મગલાણાથી BHAVNAGAR આવી રહેલ વૃદ્ધ દંપતીને નડ્યો અકસ્માત, ઇજાગ્રસ્ત બંને પતિ પત્નીને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. સિહોર તાલુકાના મગલાણા ગામથી BHAVNAGAR સુભાષનગર ખાતે બેસણામાં આવી રહેલ જીણાભાઈ ભારતભાઈ ડાંગર ઉંમર વર્ષ બાવન અને તેમના પત્ની જીકુબેન જીણાભાઈ ડાંગરને ઊંડવી ભોજપરાની વચ્ચે કાર ચાલકે અડફેટે લેતા જીણાભાઈ અને જીકુબેનને ઈજાઓ પહોંચતા બંનેને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે BHAVNAGARની સર તખતસિંહજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયેલ.
શું નામ છે દાદા તમારું?
મારું નામ ઝીણાભાઈ ભૂરાભાઈ મુગલાના ડાંગર.
અકસ્માત કઈ જગ્યાએ થયો તમારો?
ભોજપરાની ને કરજણની વિશાળ રામાપીરના મંદિરની આગળ છે.
કેટલા જણાને વાગ્યું છે?
અમે બે જણા હતા, પોતે જતા હતા સુભાષનગર, અમે બારવામાં જતા હતા. અમારા ભાઈના છોકરાનો બારમો હતો, અમે બેસણામાં જતા હતા. અમને ફોર વ્હીલવાળો ધક્કો મારી નીકળી ગયો, ઊભોય ન રહ્યો, ઊભાય ન કર્યો. પાંચ પાંચ ગઠડિયા ખાઈ ગયા. અમારા આગળ એ હાલત કરી વયો ગયો.